એમની અલગ અલગ મુદ્દાઓની રજૂઆત છે, જેમાં રોડની રજૂઆત છે, સ્ટ્રીટ લાઇટની રજૂઆત છે.
અને
રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ એ એક પ્લાનિંગ બોડી છે, એ સિવિક બોડી નથી. રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ જે ડેવલપમેન્ટ પ્લાન મંજૂર થયેલો છે, વિકાસ નકશો, એમના જે રોડ હોય છે એ બનાવવાની જવાબદારી રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળની છે. રોડ જે છે એ અમુક આરએનબી પંચાયતના છે, અમુક આરએનબી સ્ટેટના છે. જેમણે જે બનાવેલા રોડ હશે એમને રિપેર કરવાની જવાબદારી એમની હોય છે. સાથે જે લાઇટ વેરો કે બીજા વેરા છે એ જે તે પંચાયત ઉઘરાવતું હોય છે, તો એ જવાબદારી જે તે ઓથોરિટીની હોય છે કે જે વેરા ઉઘરાવે છે.
અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, હજી સરખું નથી થયું. શું કહેશો?
અમે ગયા વર્ષની અંદર દરેક ગામની અંદર 20-20 સ્ટ્રીટ લાઇટ, 20થી 25 સ્ટ્રીટ લાઇટ આપેલી હતી. લાઇટ વેરો છે એ વેરો પંચાયત ઉઘરાવે છે. જે ઓથોરિટી વેરો ઉઘરાવતી હોય છે એમને ફેસિલિટી પ્રોવાઈડ કરવાની સત્તા એમની હોય છે.
આપનું નામ?
વૈશાલી શિંદે, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશ્રી ચેરમેન.
આજે રૂડા ખાતે રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત?
રાજકોટ હોય કે આજે રાજકોટ જિલ્લો હોય, અવારનવાર રોડ રસ્તાની રજૂઆત કરી રહ્યા છીએ, પણ રોડ રસ્તાની અંદર જે ખાડાની પરેશાની છે કે જે અત્યારે સ્ટ્રીટ લાઇટની પરેશાની છે એ દૂર નથી થઈ રહી. એના માટે થઈને અલ્પેશ સાદરિયાની આગેવાનીમાં જે જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ છે એની સાથે સમગ્ર યુથ કોંગ્રેસ સરપંચશ્રીઓ તમામ લોકો અહીંયા અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે પ્રજાના કામ કરો, નહીં કે એસી ચેમ્બરમાં બેસીને આરામ કરો.
રાજકોટમાં રૂડા વિસ્તારમાં કયા કયા વિસ્તારો છે જ્યાં રોડ
તમે માંડા ડુંગર જોઈ લ્યો અને બીજા અન્ય વિસ્તારો જોઈ લ્યો, કોઈ પણ એક રસ્તો છે એ તમને સારો નહીં દેખાય. ઇવન ખાલી જિલ્લાની વાત નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જોઈ લ્યો, અત્યારે જુનાગઢનો રસ્તો જોઈ લ્યો કે બગોદરાનો રસ્તો જોઈ લ્યો, એક પણ રસ્તા એ લોકો સારા નથી કરતા.